આ સગનિયાને તો મળવું પડશે હો, મારા હારે ચોખ્ખો હોઈ ગયો હો. સગન, લા સગન, સગન, પેલા મજૂરોને પૈસા આલ્યા કે નહીં આલ્યા? વાલે મજૂર મારા બારો લો પીવું.
આપણા તો પૈસા તો આલ્યા સગનિયાએ.
હું થયો?
સગને પૈસા તો આલ્યા.
કને આલ્યા?
આ મજૂરીના.
મજૂરીને આલી દીધા પૈસા?
ઓહો, આજે આલ્યા.
કેટલા કેટલા આલ્યા?
ત્રણસો ત્રણસો આલ્યા અમારે બધાને.
ત્રણસો ત્રણસો આલ્યા.
અરે એ તમાર તો મગજ છે કે નહીં?
કેમ
ચમ?
મારા ભાઈ પાંચસો લેખે લઈ ગયો છે બે હજાર રૂપિયા.
એટલે અમને તો તને ત્રણસો ત્રણસો જ આલ્યા સગનિયાએ.
પાંચસો લે કે ત્રણસો લે કે આલ્યા?
અને મારા ભાઈ નક્કી કરી તું કે ભાઈ મારા મજૂરોને પૈસા આલવાના, ભાઈ કેટલા આલવાના? કે બે હજાર રૂપિયા, પાંચસો પાંચસો નક્કી કર્યા.
પાંચસો પાંચસો નક્કી કરે એમ.
અને તમને ત્રણસો ત્રણસો રૂપિયા આલ્યા,
ત્રણસો ત્રણસો આલ્યા અમને.
ત્રણસો ત્રણસો જ આલ્યા. અમારે પકડવો પડશે હવે.
તો તમે આવું કર્યું?
હવે પાહુને ખોરવો પડશે ને વકીલ જો.
ખોળવો પડશે મારે અમારે.
ભાઈ મારા ખેતરમાં તો નુકસાન ના કરતા હો ભાઈ. એ બે હાથ જોડું
ના નહીં કરીએ.
ના ના, નહીં
ગાડી
તમને,
નહીં.
આપણે હવે છે ને એક કામ
અરે
મેં પૈસા આપી
કરો,
ગાડી લઈને ઠક આવી
દીધા યાર.
નહીં નહીં,
ગયો.
ત્રણસો આપણે ત્રણસો નક્કી કર્યા હતા ને,
તો કમિશન.
આપણે ત્રણસો
હા,
એમ નહીં પણ પાંચસો,
મરવા દો ને, ભલે જ ગયો જ્યાં ગયો.
પણ બસો તો ખાઈ જાઓ હમણાં તો બધા બધા.
તમને ગોતવા
મારા પાસે પાંચસો રૂપિયા લેખે લઈ ગયો.
એટલે એ લઈ ગયો એ હાચો, પણ અત્યારે એને પૈસા દીધા ને ત્રણસો ત્રણસો બસ.
હા,
તાર
ભાઈ એવું શું કરવા કરો? તમારી મજૂરીના પૈસા પાંચસો પૂરા લઈ લો.
પણ એને આપણા પૈસા એ ખાઈ ગયો ને.
એમ ને, પણ તમે પૈસા ન દીધા તારા ડખો થયો ને.
અરે મેં આપ્યા પાંચ બે હજાર રૂપિયા આપ્યા છે,
પાંચસો લે કે આલ્યા છે ચાર હજાર ના.
આપણે એ ભાઈને હવે ગોતવા જવું પડે, ક્યાં છે એ ભાઈ?
તાણા
આપણે શું કામ ગોતવા જઈએ?
તમારે જ ગોતવાનો ને.
તો
તાણા
ના ના,
બસો
કેમ
આપણે બહો બહો ઓછા આલ્યા.
રૂપિયા આપણી કમિશન ખાધી.
આપણે નક્કી કર્યું ને એ પ્રમાણે કાલે પૂરું કરી નાખો.
ના પૂરું નહીં, તમારે પાંચસો લેખે લઈ લેવાના.
ના, આપણે આપણે ચારસો ચારસો તો લઈ લઈએ ને.
હા હા,
કોઈની હારે આવું કરે ને કોઈ દી
હો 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 ના હો હો ના દઈએ.
હો હો, એ વાપરશે.
આપણે એવું કરો.
તારે.
હા
એમ નહીં કાકા, મને દયા
હો હો, ચારસો ચારસો લેકે લઈ લઈએ.
હા
આવી, મારી વાત વાપરો તમે. મને દયા આવી તમારા ઉપર, બરાબર?
હા,
હમ
તે પાંચસો પાંચસો લેખે ગણી બે હજાર રૂપિયા આલ્યા તમને.
પણ તમે એવી દયા ખાધી હોત અને પેલા પાંચસો પાંચસો અમને આપી દીધા હોત.
તો અમને તો હાથો હાથ આલ્યા હોય તો અમને આલ્યા હોય તો
પણ દાદા તમને કહું, તમે મારા ખેતરમાં નુકસાન બહુ કર્યું છે.
હમ
બાપા, મેં
નહીં
બાપા નહીં,
કામ કર્યું છે.
અંદર અંદર ફરીએ
ઘઉં
મજૂર
તો બધી સગવડ ના
કાપ્યા,
મજૂર છે ને મજૂર,
હોય. પેલું કાપે પેલું કાપે,
થોડું ઘણું તો ભાગે. હા,
મારી વાત સાંભળો,
પોદું અડી જાય, પોદું તૂટી જાય.
એમ નહીં, એંડા વખોરી નાખ્યા છે ભાઈ તમે.
મારી વાત સાંભળો.
વાખુરે નહીં, જુઠ્ઠું નહીં બોલ.
મજૂર મજૂરી કરવા આવે
પોદો બોદોના ઢગલા કર્યા, પોદોના યાર ઘઉં પાકી નાખ્યા. મને કેટલું નુકસાન આવ્યું હોય તમે નહીં વિચાર્યું હોય. બે પારીઓ નુકસાન આવ્યું હોય.
એમ નહીં, મજૂર કોઈ દી નુકસાન કરે
ના કરે
મજૂર ના કરે,
ન કરે.
કોઈ દાડો ના કરે.
બતાવે એ જ કામ કરે.
બચારો એ તો મજૂરી કરવા આવે છે.
હા,
હા
પેલા સગને
તારે એને તો સાંજે ખાવાનો રોટલો મળે
નુકસાન થોડી કરે. હા,
હા
એટલે
એટલા હારું તો
બહુ થઈ ગયું.
એટલે માટે
આપણું કામ કરે.
બીજાનું ખરાબ કરીને શું કરવાનું?
જો
ના. હા
હમ
તારે
તમે સગનને મળો એ મને હું મળું છું તમને, સગન તમને
હા,
અરે
સગનને વાત કરો.
હા, સગનને મળીએ આપણે.
આમાં શું છે, સગન હવે માનશે નહીં અમારું.
નહીં મળે તો મને બોલાવજો, હું આવીશ.
અરે તમે એને બે શબ્દો કહો તો કામ પતી જાય ને.
એમ નહીં, તમે
હા
અમારે કોઈને યાર વેર બાંધવું નથી.
એ વાત બરાબર.
તમારે વેર નથી બોધવું, મારી વાત વાપરો.
તારે અને આ સગનના ગોતમ ચાર દાડા આપણા બગડશે તો બે
હા,
નહીં બગડે,
હજાર રૂપિયાની ઉઠે આપણે.
પાછળ
હું બતાવું છું
આ
બીજું નુકસાન થાય.
સગનિયાને.
મજૂરી.
મજૂરી કરવા
હા, મજૂરી પાસે જવાનું.
ચાર તારા ગોતો બે હજાર નું આપણને નુકસાન
તારે
મારી વાત વાપરો, હું સગનને ફોન કરીને બોલાવું છું,
થશે.
હા બોલો,
તમે રૂબરૂ મળો,
હા બોલાવો. હાવ.
બરાબર
તમે વાત કરો, પછી હું એન્ટ્રી
હા હા
એમ કરો.
કરું છું કે સગન શું કહેવા માગે છે
હાવ.
અને
હા બોલાવો બોલાવો.
ખબર પડશે.
તમે કહો તો અમે તો એરંડા વીણીએ, આજનો દિવસ ભરી જાય ને.
હા હા
હા, પછી વેણાવડાવું, પેલા સગનને ફોન કરો.
હા સગનને બોલાવી દે, મગનલાલ બોલાવી
હા
સગનને બોલાવો.
દે,
હા બોલાવો.
તો પછી એવું કરો.
એ પૈસા કમિશન આનું ખાય,
આપણા ફોનથી નહીં આવો.
હા
હા
તમારી મજૂરીનું કમિશન ના લેવાય ને કોઈને.
ના ના લે
એટલે બાપા મજૂરી કોઈ દી કમિશન લેવાય? આ
ના લેવાય,
ના લેવાય ને બાપા.
ધંધા કહેવાય?
હા
જો તમે
ના લેવાય.
તારે એ તો માણાનો દી
સગનને જોવો આટલામાં હોય તો હું ફોન કરીને બોલાવું
હા
ઉઠ્યો હોય તારે આવો
છું.
ફોન કરીને બોલાવો તમે.
ધંધા કરે.
હા,
તમામ લગા
કાળી મજૂરી કરતો હોય એ
કાળી મજૂરી,
હલો, ઓ
માણાનો પૈસો ખવાય?
રાત દાડો
સગન,
ખવાય ને.
તારે
તડકા મજૂરી કરવાની.
ઓ સગન,
રાત દાડો તો આપણે મજૂરી કરીએ અને આપણા બસો રૂપિયા ખાઈ ગયો આ તો.
બહ બહ રૂપિયા, ચાર હજાર રૂપિયા, આ
હા, આપણા બસો ખાઈ ગયો.
આ માણસો
હા
રૂપિયા આઠસો થયા, એક બે ચાર હજાર
તો શું છે તમને કહું, આ તો
હમ તો
આઠસો રૂપિયા ખાઈ ગયો.
આપણને એક આમ કહેશે ને એક આમ કહેશે,
એ કામ કે છે.
ચાર જણા
બરોબર?
હા હા,
આઠસો રૂપિયા ખાઈ ગયો ભાઈ.
પણ ખરેખર તો આપણને બસો બસો ને ઉઠાડી ચાર દાડા ઘરે બેસી રહ્યા
ઘેર બેસી રહ્યા.
હમ
અને આનો ગોતવા બીજા ચાર દાડા કાઢી
હા
પાછા ઈ કાઢવાના
હું
બે હજાર ને
તો.
ઘરે લઈને જવાનું ભાઈ?
આપને નુકસાન થશે.
હું ઘરે લઈને જવાનું?
તારે હા સગન ભાઈ, સગન હવે
લે હું છો ઘેર છો?
તમે તમે
અમારે કઈ કહેવાનું નથી તને, પણ હવે આમાં કીધું કે ઓલા બાપા મળ્યા રસ્તામાં.
ચમ હું થયું?
પાંચ
ક્યાં બાપો?
મગન
અરે આ તમે મગન બાપો
પેલા પટેલ
મગન
હા હા, એ લુખો જ ગયો મને શું કહેતો તો એ?
લાયા ને? અરે એ કે તમને બધાને ત્રણસો ત્રણસો આપ્યા, મેં તો કે પાંચસો પ્રમાણ
અને પાંચસો પાંચસો
પાંચસો પાંચસો
દીધું.
બોલો,
આલ્યા એમ કે દો.
આલ્યા.
મારો હારો નાગઈ છે, કેટલું નાગું બોલે છે, જોયું તમે?
એ કે પાંચસો પાંચસો આલ્યા છે કે અમે
ના રૂબરૂ કઈ ગયો
ત્રણસો
ઘણી
ને
અરે આમ જો ભાઈ, અમારે કઈ હાથ ખોટ કરવું નથી,
ત્રણસો ત્રણસો હિસાબ આલ્યો છે નહીં મને.
હા
પણ જો તમે આવો ધંધો કરતા હોય તો મહેરબાની કરી આવા માણસો હારે રહીને આવો ધંધો ન કરશો. મજૂરોનો પૈસો ન રખાય.
નિહાકો પડશે.
હા
ભાઈ આપણે લીધા હોય તો ને હા કરવાનો ને યાર.
અરે આપણે ભોગવવું પડે યાર.
ભાઈ,
હા
કે છે ને એ આપણે હાથે
મજૂરોને હાકે લાગે.
હા
હલવા ના પડતો તો એ તો તમને ખબર નહીં.
કાળી મજૂરી કરે રાત દી માણા,
કાલે મજૂરી કરીને રાત દિન આ કમિશન ખાય
મન વા બાજી નાખ્યું, પેલું બાજી નાખ્યું કરી કરીને.
અરે આવું કરાય?
હા,
ના કરાય ને.
એવું કહેતો હતો.
તમારો ઓફર તો નતો કહેતો
અને
એ કહેતો
એ.
તમને
પણ અમને કે પાંચસો પાંચસો
હા, હું
આમ જો,
અમે આલ્યા.
છે જો અભરો મેં વાત આખી. તમે મારામાં આવો નહીં ને હું તમે બોલાવવા આવું એટલે આ તમે આઈડિયા વાપરી જ આવી.
અરે પણ ભલે ઈ અમે કહેતા
આઈડિયા વાપરી એમ
એ મારા મજૂર મને આબા લેવા ના પાડે એવી રીતે એમ છે તમે.
નથી, એ માણા એ માણા ખોટો છે એવું અમે નથી કહેતા, એ સાચો હોઈ શકે.
હા
એને કીધું ને
પણ એ તો
આમ તો મજૂરી કરવા
સાચું હોય.
હા
અમે આયા
હા
એમ નહીં, એને આપણે પેલા ક્યાં ઘઉં પાજી નાખ્યા, એરંડી ઉતારી નહીં,
અમન તો
એટલે બાપા હો બાના કાઢ્યા, હો બાના કાઢ્યા એને.
પૈસા મળી ના. આ બી મારા ઘરના પૈસા આલ્યા તમને.
પણ મારો અરે ભાઈ મેં આભાર માની છે તમારો કે તમે પૈસા અમને આપ્યા, અમારે જે રહ્યો.
એ બે બાજુ બોલે, ઢોલકી વગાડે છે.
પણ હવે હું તમને કહું, આમ જો માણા પેટ માટે બધા કરે છે, તમે પાંચ પચીસ રૂપિયા કમાવા માટે કરો, સેવા કોઈ કરે નહીં.
બધા.
મારે તમારા પૈસા લેવાય મજૂરીઓના યાર?
પણ હું તમને કહું,
આબુ તો હમણાં ચારસો ચારસો આલો ને હો તમે કમિશન ખાઓ.
હા
હા હમણાં
હા
હા,
ચારસો ચારસો
તમે આમ જો મારી વાત સાંભળો,
પણ
ત્રણસો આલે ને, હો હો બીજા
ચારસો
હા હો હો
આવી દે.
રૂપિયા,
બીજા હાલ દો.
એને તો કોઈ નહીં આલ્યું યાર.
એ રૂબરૂ કે છે ને પાંચસો
અરે મારી વાત સાંભળો
એ
પાંચસો આલ્યા.
તમે, મારી વાત સાંભળો, તમે બસો
બે બાજુ બોલે છે યાર.
ફોન લગાવો તો
બસો લીધા હોય ને,
હા
એને ફોન લગાવો,
બસો બસો
ફોન કરો.
ફોન નંબર નહીં મારા જોડે.
બસો બસો લીધા હોય ને તમે કમિશનમાં, તો
પણ
ફોન નંબર લીધો તો.
હો
મારે તમારું કમિશન ખાવું જ નહીં તો પછી એમ
તમારા છે ને, તમે આલો લગાઈ.
મારી મારી વાત
કહું છું.
શું
બોલો, કોઈ એમનામ કામ કરે નહીં, પણ તમારે સો સો
આનંદ છે મોગન પણ.
લો,
રૂપિયા અલગ મૂકવાના કે કોઈક ગરીબ
રિંગ વાગે છે,
એ
માણસ હોય
એમને રિંગ વાગે છે.
ઉપર છે નહીં, મને ખબર
એ તો
એને મદદ કરાય
છે.
ઉપાડ છે, ઉપાડ છે.
આપણે.
ના ઉપર.
અરે ઉપર છે, ઉપર છે મજૂરોનો સાઈડ લો.
હલો.
હા બોલ્યા જો
હેલો,
એ ભગવાન,
એટલે આ મજૂરો શું પર આવ્યું છે તા આકી પાંચસો પાંચસો આલે એ મજૂરી.
અમન કી પાંચસો પાંચસો વાલી
જો એ તો એમ કી છે કે અમને ત્રણસો ત્રણસો આલ્યા અને મારા તો પાંચસો લઈ ગયો છે.
ભાઈ બોલાવો
શું તમે એમ કહો ના,
અહીં બોલ, અહીં બોલાય છે.
તમે અહીં આવીએ કે
એ તો દાળ પાચ્યો કે એમ કે છે તાણ
દ્વારકાજીઓ એ
પતી ગયું ને. હા, આપણે થોડું દ્વારકા જવાય
દ્વારકા.
દસ દાડે આબાર એમ કે છે.
વાયર.
તો તો આ ભાઈ
ઘડિયાળમાં તો દ્વારકા જતા રહ્યા ભૈયા.
દ્વારકા જતા રહ્યા.
તમને છેતરાઈને આવી ગયો, મને આપણે બધા બખાડવા નક્કી
હે
રમત રમી ગયો,
સાચું સાચું, પણ તમે
બગાવા હા
રમત રમી ગયો,
એક
હા
રમત રમી ગયો.
સમજો, તમે એક ધ્યાન રાખજો, કદાચ તમે બીજું કંઈ કામ ધંધો ન
રમત રમી ગયો.
હા
હોય અને આવું કરતા હોય, ભલે સો બે રૂપિયા તમે ઓછા અમને દો, પણ સો બેમાંથી સો રૂપિયા ધર્માદું કાઢજો.
એને આ બાજુ
હા.
અને કોઈક ગરીબ
પછી એને તમારે બધા હંગાત લઈને એના ઘેર જઈએ, વરઘોડો
અને
ગરીબને આલજો.
કોઈક ગરીબ માણસ હોય આ મજૂરી કરવા
કાઢીએ એના ઘેર જઈ.
હવે ગરીબ માણસ પાછા આવી રીતના ના
તારે અને
હા.
ના કરતા.
કરતા, પાછે ધંધે ના બોલાવતા મજૂરી કરવા.
પણ તમારે કોઈ બીજું બોલ્યું, મને પૈસો જ નહીં હાલતો.
એમને તમને કહું, અમે એરંડામાં ગયા બરોબર,
હા હા
ઓવા.
હવે આમાં હાફ બાપ હોય કઈડો હોય.
હા.
હા.